નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ અને પંચમહાલ જિલ્લામાં ચોરીના સોના ચાંદી તેમજ રોકડ રકમ કિંમત રૂપિયા સાત લાખ ત્રણ હજાર એકસો ચુમ્માલીસના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતી દાહોદ પોલીસ. દાહોદ જિલ્લા તેમજ પંચમહાલ જિલ્લામાં જુદી જુદી જગ્યાએ મળી કુલ તેર ઘરફોડ ચોરીના અનડિફેક્ટ ગુનાઓ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી ડિફેક્ટ કરી ચોરીમાં ગયેલા સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા કુલ મળી સાત લાખ ત્રણ હજાર એકસો ચુમ્માલીસના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતી Dahod local crime branch police. Dahod local crime branch police undetect ગુનાઓને શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓની વોચમાં નીકળેલ દરમિયાન એલસીબી ટીમની ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માતવા ગામ બાજુથી કેટલાક ઇસમો બહારથી આવેલ મુદ્દામાલનો ભાગ પાડવા સારું રોજમ જંગલમાં આવેલ ઓરડીમાં ભેગા થયેલ છે. તે બાતમી આધારે ત્રણ તપાસ કરી ત્રણ ઈસમોને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા સાથે ઝડપી પાડ્યા. ત્રણેય ઈસમો પાસેથી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા છ લાખ તેત્રીસ હજાર એકસો ચુમ્માલીસ તેમજ રોકડ રૂપિયા સિત્તેર હજાર મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ ત્રણ હજાર એકસો ચુમ્માલીસ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જે પકડાયેલા આરોપીઓને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ પૂછપરછ કરતા પોતે પોતાના સાગરીતો સાથે ભેગા મળી દાહોદ જિલ્લા તેમજ પંચમહાલ જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ઘરફોડ ચોરી કરી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી લઈ આવેલ હોવાની કબૂલાત કરતા ત્રણેય ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.
Dahod જિલ્લા એલસીબીની ટીમ, જેને મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટેની જવાબદારી સોંપવામાં આવેલી છે, આ ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને અગાઉ બનેલા ગુનાઓનું ટેકનિકલ એનાલિસિસ કરતા જેમાંથી શંકાસ્પદ અમુક નંબરો મળેલા અને અમુક વ્યક્તિઓ જણાઈ આવતા આ શંકાસ્પદ ઈસમોની ધરપકડ કરતા અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આશરે તેર જેટલી ઘરફોડ ચોરીઓનો ગુનાનો ભેદ ઉકેલાયો છે અને સાત લાખથી વધારે રકમનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓના નામ જોઈએ તો મનુ મડિયા પલાસ, જે માતવાનો રહેવાસી છે, રમસુ કાળિયા એ પણ માતવાનો છે અને કેશુ ધના એ વજેલાવ ગામનો રહેવાસી છે. જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં લીમખેડામાં જે બનાવ બન્યો હતો કે રોડ અકસ્માતમાં એક જ પરિવારના પાંચ વ્યક્તિઓ રાજસ્થાનમાં મરણ ગયેલા અને એમની રાજસ્થાન અંતિમ વિધિ ચાલતી હતી, એ દરમિયાન જે ઘરફોડ ચોરી થઈ હતી એ ઘરફોડ ચોરી, લીમખેડાની બીજી એક ઘરફોડ ચોરી, પંચમહાલ જિલ્લાની ત્રણ ઘરફોડ ચોરી, દાહોદ રૂરલ, રણધીકપુર, દેવગઢ બારિયા અને લીમડી, આમ છ ઘરફોડ ચોરીઓ દાહોદ જિલ્લાની અને ત્રણ ઘરફોડ ચોરીઓ ગોધરાની, આ નવ ઘરફોડ ચોરીઓ દાખલ થયેલી છે. આ ઉપરાંત ચાર ઘરફોડ ચોરીના પ્રયત્નો પણ એ લોકોએ કબૂલ્યા છે, જેમાં પીપલોદ બજારમાં, લીમખેડાના દુધિયા બજારમાં, લીંબડીના કરાઠ અને બજાર વિસ્તારમાં રાત્રિના સમયે તાળું તોડી અને ઘરફોડ ચોરીનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો મનુ મડિયા પલાસ જે છે એ અગાઉ સાત ગુનામાં પકડાયેલો હતો. એણે છેલ્લો કરેલો ગુનો બે હજાર ઓગણીસમાં દાખલ થયેલો હતો.